નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને સમાચારો સાથે હું છું દક્ષા. સુરેન્દ્રનગર જિલ્લામાં સરેરાશ 58.2% મતદાન નોંધાયું છે. ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણીમાં ધ્રાંગધ્રા અને સાયલા ટોચે હોવાનું સામે આવ્યું છે, તો જિલ્લાની પેટા ચૂંટણીઓમાં સરેરાશ 67% મતદાન નોંધાયું છે. આ સાથે જ લીંબડીમાં સૌથી વધુ 77% તો સાયલામાં 64%થી વધુનું મતદાન નોંધાયું છે. ચોટીલા અને મૂડી તાલુકામાં મતદારોમાં ઉમંગનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. મહત્વની બાબત છે કે ઉત્સાહભેર માહોલ વચ્ચે મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે.
ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે.
અવધેશજી, સુરેન્દ્રનગર જિલ્લામાં
અવધેશજી, સુરેન્દ્રનગર જિલ્લામાં
ચૂંટણી વચ્ચે શું પરિસ્થિતિ છે, માહિતી આપશો?
ચૂંટણી વચ્ચે શું પરિસ્થિતિ છે, માહિતી આપશો?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ચોક્કસ જામ્યો હતો, ત્યારે સવારના સમયે જો વાત કરવામાં આવે તો પેલા સવારના સમયે શરૂઆતના કલાકોમાં મતદાનમાં મતદારોનો ઉત્સાહ નિરુત્સાહ તરીકે જોવા મળ્યો હતો. પરંતુ જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ મતદારોનો ઉત્સાહ પણ બહાર આવ્યો હતો અને લોકો પોતાના ઘરની બહાર નીકળીને મતદાન મથકો ઉપર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી રહ્યા હતા. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જે જામ્યો હતો તેમાં ખાસ કરીને જે ગ્રામ્ય વિકાસના જે પ્રશ્નોને લઈને ગ્રામ્ય લોકોને અપેક્ષા હતી કે જે તેઓના ગામના જે કેટલા જૂના પ્રશ્નો જે છે તે પ્રશ્નોનો જે ઉકેલ નથી આવી રહ્યો તે ઉકેલ ઝડપથી આવશે, તેને ધ્યાને રાખીને તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને પોતાના જે સરપંચ અને સભ્યને ચૂંટવા માટે મતદાન મથકો ઉપર પહોંચી રહ્યા હતા.
જી અવધેશજી, ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ધ્રાંગધ્રા અને સાયલા ટોચે હોવાનું સામે આવ્યું છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
જી અવધેશજી, ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ધ્રાંગધ્રા અને સાયલા ટોચે હોવાનું સામે આવ્યું છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે ધાંગધ્રા અને સાયલા પંથકમાં સવિશેષ મતદાન થવાનું કારણ એ જે છે તે એક તરફી મતદાન થયું હોવાની હાલ તો વાતો સામે આવી રહી છે, પરંતુ કેટલીક જગ્યાઓ ઉપર જે મતદાન થયું છે તેમાં પણ આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો દોર પણ શરૂ થયો છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં અને જ્યારે મતદાન ચાલી રહ્યું હતું તે સમય દરમિયાન બપોરના સમયે એકાએક વરસાદ જાણે વિઘ્નરૂપ સાબિત થયો હોય તેમ વરસાદ વરસતા ખાસ કરીને અધિકારીઓ પણ મતદાન બૂથો ઉપર દોડી ગયા હતા અને મતદાનની ટકાવારીને ધ્યાને રાખીને લોકોનું ઉત્સાહ જળવાઈ રહે અને ખાસ કરીને લોકો વરસાદની વાતાવરણ વચ્ચે પણ લોકો મતદાન મથકો ઉપર પહોંચીને મતદાન કરે તે માટે પ્રોત્સાહિત કરવા માટે સમીક્ષા કરતા જોવા મળ્યા હતા. ત્યારે અધિકારીઓનો આ પ્રયાસ એક બાજુ જોઈએ તો એ ખૂબ જ સાર્થક ગણાતો હતો, જેને કારણે સાયલા પંથક અને ધ્રાંગધ્રા પંથકમાં સવિશેષ મતદાન થયું હોવાનું હાલ ધ્યાને આવી રહ્યું છે.
જી બિલકુલથી, આજરોજ ચૂંટણી યોજાઈ છે ત્યારે અત્યાર સુધીમાં કયા કયા વિસ્તારોમાં કેટલા ટકા મતદાન નોંધાયું છે તેના સંદર્ભે માહિતી જણાવશો.
જી બિલકુલ, રોજ ચૂંટણી યોજાઈ છે ત્યારે અત્યાર સુધીમાં કયા કયા વિસ્તારોમાં કેટલા ટકા મતદાન નોંધાયું છે તેના સંદર્ભે માહિતી જણાવશો.
જી ચોક્કસ, સુરેન્દ્રનગર જિલ્લામાં સવિશેષ મતદાન થયું છે. ત્યારે આપણે જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં સરેરાશ 58.02% જેટલું સામાન્ય ચૂંટણીનું મતદાન નોંધાઈ ચૂક્યું છે. જ્યારે વઢવાણ પંથકની જો વાત કરવામાં આવે તો વઢવાણ તાલુકામાં 54.26, તેવી જ રીતના લીંબડીમાં 45.38 છે, 37, સાયલામાં પણ 69.45% છે, જ્યારે ચોટીલામાં 65.40% મતદાન થઈ ચૂક્યું છે. હાલ જે થાન પંથક છે ત્યાં પણ 57.65% જેટલું મતદાન, તો જ્યારે મૂળી પંથકમાં પણ 64.40%, ધાંગધ્રામાં 69.05% અને દસાડામાં 59.78% જેટલું મતદાન થઈ ચૂક્યું છે. આ જે મતદાનના આંકડા જે આવી રહ્યા છે તે જે ચૂંટણી પંચ તરફથી જે સવારના 7થી બપોરના 3 વાગ્યા સુધીના અપડેટ આવી રહ્યા છે. હાલ હજી નવા બીજા કોઈ અપડેટ આવી નથી રહ્યા, જેના આગામી દિવસોમાં હજી આગામી સમયમાં એ આવી શકે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે ખાસ કરીને જ્યારે જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં પેટા ચૂંટણીનો પણ માહોલ જામ્યો છે, જેમાં ખાસ કરીને જે લખતર તાલુકામાં 58% જેટલું મતદાન થયું છે, લીંબડી પંથકમાં 77%, ચુડામાં 76, સાયલામાં 71, ચોટીલામાં 68 અને દસાડામાં 61% જેટલું મતદાન થવા સાથે પેટા ચૂંટણીનું સરેરાશ મતદાન બપોરના 3 વાગ્યા સુધીમાં 67% જેટલું નોંધાઈ ચૂક્યું છે.
જી અવધેશજી, સમગ્ર દિવસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો છે કે કેમ અને પોલીસ તથા પ્રશાસન અને પેનલોની કેવા પ્રકારની ભૂમિકા રહી છે દિવસ દરમિયાન?
જી અવધેશજી, સમગ્ર દિવસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો છે કે કેમ અને પોલીસ તથા પ્રશાસન અને પેનલોની કેવા પ્રકારની ભૂમિકા રહી છે દિવસ દરમિયાન?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો ક્યાંયથી પણ કોઈ અનિચ્છનીય બનાવ બન્યો હોય મતદાન મથકો ઉપર કે કોઈ પ્રકારની મતદારોને અગવડતા પડી હોય તેવા કોઈ કિસ્સાઓ સામે આવ્યા નથી, જેથી પ્રશાસને પણ એક રાહતનો શ્વાસ લીધો છે. અને પોલીસ પ્રશાસન અને જે વહીવટી તંત્રના અધિકારીઓ હતા તેઓ પણ જે સુપેરે જે નિર્વિઘ્ને ચૂંટણી સંપન્ન કરવાનું જેઓએ સ્વપ્ન સેવ્યું હતું તે સ્વપ્ન હાલ સાકાર થતું દેખાઈ રહ્યું છે, કારણ કે કોઈ પણ જગ્યા ઉપર સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ કોઈ એક પણ જગ્યા ઉપર કોઈ અનિચ્છનીય બનાવના જે પ્રકાર કેસ સામે આવી નથી રહ્યા.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સુરેન્દ્રનગર જિલ્લામાં સરેરાશ 58.2% મતદાન નોંધાયું છે, તો ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ધ્રાંગધ્રા અને સાયલા ટોચે હોવાનું સામે આવ્યું. જિલ્લાની પેટા ચૂંટણીઓમાં સરેરાશ 67% જેટલું મતદાન નોંધાયું છે. લીંબડીમાં સૌથી વધુ 77% તો સાયલામાં 64%થી વધુ મતદાન નોંધાયું. ચોટીલા અને મૂડી તાલુકામાં મતદારોમાં ભારે ઉમંગ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે.
સમાચારમાં હાલ સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
શું તમારા ઘરની આસપાસ ખાડા ખાબોચિયા ભરાયેલા છે? તો આજે જ આ ભરાયેલા પાણીને વહેતું કરો અથવા માટી પુરાણ કરાવો, કારણ કે આ ભરાઈ રહેલા પાણીમાં જ મચ્છર ઈંડા મૂકે છે, ઈંડામાંથી પોરા બને છે અને તે પોરામાંથી મચ્છર ઉત્પન્ન થાય છે. શું આપ જાણો છો, માદા એનોફિલિસ મચ્છર કરડવાથી મેલેરિયા ફેલાય છે? મેલેરિયાથી બચવા ઘરમાં મચ્છર જાળી લગાવો અને સવાર સાંજ બારી બારણાં બંધ રાખો. સંપૂર્ણ શરીર ઢંકાય તેવા કપડાં પહેરો. સૂતા સમયે જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીનો ઉપયોગ કરો. મચ્છર અગરબત્તી અને અન્ય રિપેલન્ટ્સ વાપરો. મચ્છર નહીં તો મેલેરિયા નહીં. આવો સૌ સાથે મળીને મેલેરિયા મુક્ત ગુજરાત બનાવીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
Welcome back. સમાચારોમાં જો આગળ વાત કરીએ તો 159 આણંદની 159 ગ્રામ પંચાયતોમાં મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો છે. મતદાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું છે અને 19 સરપંચ બિનહરીફ ચૂંટાયા છે. 427 ગ્રામ પંચાયતોને 1249 સભ્યપદ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ થયું છે. આ સાથે જ 301 મતદાન મથકો અને 539 બૂથ પર મતદારોની લાંબી લાઈનો જોવા મળી. આણંદ જિલ્લામાં 7 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ. 770 વોર્ડ સભ્યો બિનહરીફ વિજેતા જાહેર થયા છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, આણંદની 159 ગ્રામ પંચાયતોમાં મતદારોનો ઉત્સાહ, શું કહેશો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી. સવાર 7 વાગ્યાથી મતદાન થયું હતું. ત્યારે જો વાત કરવામાં આવે તો વયોવૃદ્ધ હોય કે યુવાન લોકો હોય, એ લોકો મતદાન માટે આગળ આવી રહ્યા હતા અને મતદાન કરી રહ્યા હતા. ત્યારે ભારે ઉત્સાહ એ લોકો જોવા મળ્યો હતો. જી
જી, અત્યાર સુધી કયા કયા વિસ્તારોમાં કેટલા ટકા મતદાન નોંધાયું છે તેના સંદર્ભે અમારા દર્શકોને માહિતી આપશો?
જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાના ગ્રામ્યમાં 64.84%, ઉમરેઠમાં 56.01, બોરસદમાં 67.30, આંકલાવમાં 87.69, પેટલાદમાં 71.98, સોજિત્રામાં, ખંભાતમાં 68.72, કુલ ટોટલ 66.86% નોંધાયું હતું.
નિખિલજી, આગળ વાત કરીશું કે દિવસ દરમિયાન કેવા પ્રકારની સ્થિતિ રહી, કોઈ અનિચ્છનીય બનાવ બન્યો છે કે કેમ અને પોલીસ તથા તંત્ર દ્વારા કેવા પ્રકારની ભૂમિકા ભજવવામાં આવી છે?
જી જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ નથી બન્યો, તેથી પોલીસ તંત્ર દ્વારા એક રાહત અનુભવી હતી. ત્યારે જે અધિકારીઓ છે તેઓએ પણ એક રાહત અનુભવી હતી, કોઈ અનિચ્છનીય બનાવ અત્યાર સુધીને નથી બન્યો. જી
એક તરફ તો વરસાદી માહોલ છે નિખિલજી અને મતદારોમાં ઉત્સાહ, તો તેના સંદર્ભે અપડેટ આપશો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો સવાર 7 વાગ્યાથી જ મતદારોમાં એક ઉત્સાહ જોવા મળતો. વધુ જો જોઈએ તો મહિલાઓ વધુ મતદાન માટે આગળ આવી રહી હતી. ત્યારે જો વાત કરવામાં તો વરસાદની, તો વરસાદ ક્યાંક ને ક્યાંક વરસાદ નહીવત જોવા મળ્યો હતો. જી.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આણંદની 159 ગ્રામ પંચાયતોમાં મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. જણાવી દઉં કે દિવસ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની જે પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ છે. આ સાથે જ 19 સરપંચો બિનહરીફ ચૂંટાયા છે. 427 સરપંચ અને 1249 સભ્યપદ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં સીલ કરાયું. 301 મતદાન મથકો અને 539 બૂથો પર મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. તો આણંદ જિલ્લામાં 7 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ છે. આ સાથે જ 770 વોર્ડ સભ્યો બિનહરીફ વિજેતા બન્યા. તો આ તરફ બિલા ગામ પંચાયતમાં 70%થી વધુ મતદાન નોંધાયું છે. જેસરના બિલા ગામમાં લોકશાહીનો જશ્ન મનાવવામાં આવ્યો છે. આ સાથે જ બિલા ગ્રામજનોમાં ઉત્સાહિત વાતાવરણ જોવા મળ્યું. મતદારોની ચગોશી બિલા ગામે ભારે મતદાન નોંધાવ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં બિલા ગામ ખાતે 70% સુધીનું મતદાન પૂર્ણ થયું હોવાનું હાલ સામે આવ્યું છે.
આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા સૈયદ જોડાઈ ચૂક્યા છે. જી સૈયદજી, આજરોજ લોકશાહીનો જશ્ન મનાવવામાં આવ્યો છે, તો બીલા ગામની શું ભૂમિકા રહી અને શું પરિસ્થિતિ રહી તેના સંદર્ભે માહિતી આપશો.
જી, તો વાત કરવામાં આવે તો અત્યારે જે જેસર તાલુકાનું બીલા ગામ છે, બીલા ગામમાં અત્યારે સંપૂર્ણ અને સારી રીતે મતદાન થઈ રહ્યું છે અને સંપૂર્ણ અને કોઈ પણ કાર્ય કર્યા વગર જ સંપૂર્ણ માહિતી આપવામાં આવે તો સંપૂર્ણ રીતે જ મતદાન પૂર્ણ થયેલું છે. જી.
જી, મતદારોમાં કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યું છે?
મતદારોમાં અત્યારે ખૂબ ખૂબ ઉત્સાહ જોવા મળી રહેલો હતો અને હજી સુધી મતદારોની કતારો બી લાંબી કતારો પણ લાઈનો જોવા મળી રહી છે. જી.
સૈયદજી, કેટલા વિસ્તારોમાં કેટલા ટકા અને મતદાન નોંધાયું છે તેના સંદર્ભે માહિતી આપશો.
તો જે વાત કરવામાં આવે તો જે બીલા ગામ છે તે 70 થી 80% જેટલું મતદાન નોંધાણેલું છે.
જી
અને
એઝાઝજી, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીલા ગામ પંચાયતમાં 70%થી વધુ મતદાન નોંધાયું છે.
જી.
જેસરના બીલા ગામમાં લોકશાહીનો જશ્ન મનાવવામાં આવ્યો. આ સાથે જ બીલા ગ્રામજનોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મતદારોની ચગોશી બીલા ગામે ભારે મતદાન નોંધાવ્યું છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે બીલા ગામે 70%થી વધુ મતદાન પૂર્ણ થયું. બીલા ગ્રામજનોમાં ઉત્સાહિત માહોલ જોવા મળ્યો છે. એક તરફ વરસાદી માહોલ તો બીજી તરફ મતદારોમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. વરસતા વરસાદ વચ્ચે પણ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મત આપવા માટે પહોંચ્યા હતા. આ સાથે જ બીલા ગામ પંચાયતમાં 70%થી વધુ મતદાન નોંધાયું હોવાની માહિતી અત્યારે સૂત્રોએ જણાવી છે. તો જેસરના બીલા ગામમાં લોકશાહીનો જશ્ન ખૂબ જ ઉત્સાહપૂર્ણ માહોલમાં શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે ઉજવાયો હતો. ગરબાડા તાલુકાની 18 ગ્રામ પંચાયતોમાં મતદાન નોંધાયું છે. દાહોદના ગરબાડામાં 3 વાગ્યા સુધી 62% જેટલું મતદાન પૂર્ણ થયું. ગરબાડામાં 62% ગ્રામજનોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. જણાવવા માંગીશ કે જિલ્લાના ગામોમાં મતદારોમાં ભારે ઉમંગ અને ઉત્સાહનો માહોલ પણ જોવા મળ્યો છે. તો 62% સુધીનું મતદાન નોંધાયો હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે.
આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વનરાજ ભુરિયા જોડાઈ ચૂક્યા છે. વનરાજજી, ગરબાડા તાલુકાની 18 ગ્રામ પંચાયતોમાં મતદાન યોજાયું હતું, શું છે વિગત?
જે ચોક્કસથી આજ રોજ વહેલી સવારથી જ જે ગરબાડા તાલુકાની 18 ગ્રામ પંચાયતોની તેમજ 2 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની મતદાન આજે વહેલી સવારથી યોજાયું હતું. ઉત્સાહભેર મતદારો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું અને લગભગ 3 વાગ્યા સુધીમાં 62% જેટલું મતદાન થવા પામ્યું હતું અને શાંતિપૂર્ણ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવા પામી હતી.
જી, કયા કયા વિસ્તારોમાં કેટલા ટકા મતદાન નોંધાયું છે અને દિવસ દરમિયાન કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી હતી?
જે ચોક્કસથી ગરબાડા તાલુકાના વિવિધ તમામ જે 18 પંચાયતોમાં મળીને કુલ 62% મતદાન થયું હતું અને તમામ જે મતદાન મથકો ઉપર છે જે પોલીસના ચુસ્ત બંદોબસ્તના કારણે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. કોઈ જગ્યાએ અનિચ્છનીય બનાવ કે કોઈ ઘટના બની ન હતી.
જી વનરાજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગરબાડા તાલુકાની 18 ગ્રામ પંચાયતોમાં મતદાન યોજાયું હતું. દાહોદ જિલ્લાના ગરબાડામાં 3 વાગ્યા સુધી 62% મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી હતી. ગરબાડામાં 62% ગ્રામજનોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આ સાથે જ જિલ્લાના ગામોમાં મતદારોમાં ભારે ઉમંગ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.